શ્રી કાંતિલાલ શિવલાલ અમૃતિયા.
હું કાંતિલાલ શિવલાલ અમૃતિયા.
કાંતિભાઈ અમૃતિયા મંત્રી બની ગયા છે. એમના પરિવારના સભ્યો આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. એમના દીકરા છે, એમના પત્ની છે. પહેલાં તો પપ્પા મંત્રી બની ગયા છે, હવે કેટલા ખુશ છો તમે?
પિતાશ્રીને મંત્રીનો દરજ્જો મળ્યો છે સરકારમાં. ખુશીનો માહોલ તો છે જ ઘરમાં અને પ્રજામાં પણ, પરંતુ સાથે સાથ ફક્ત આપણે કંઈ ખુશી નથી માણવાની, જે જવાબદારી સરકાર દ્વારા આપવામાં આવશે એને કઈ રીતે વધુમાં વધુ સારામાં સારી રીતે આપણે દરેક વસ્તુને ન્યાય આપી શકીએ અને સારામાં સારી રીતે કામગીરી કરી શકીએ અને લોકો સુધી પહોંચીને એમના પ્રશ્નોનું નિવારણ કઈ રીતે આવે એ દિશામાં આપણે પિતાશ્રી કામ કરશે એવી અમને ચોક્કસ અમને વિશ્વાસ છે સંપૂર્ણપણે.
એમના પત્ની પણ છે. તમે તો એમની આખી રાજકીય જર્ની જોઈ હશે, જ્યાંથી શરૂ કર્યું હતું અત્યાર સુધી મંત્રી બનવા સુધી. શું કહેશો, કારણ કે પડે પડે તમે એમની સાથે જ હશો?
એમની પૂરી આખી પડે પડ સાથે જ રહી છું, બધી જ ખબર છે, બધાયમાંથી નીકળ્યા છે અને હવે સાહેબ બહુ સરસ રીતે કામ કરશે અને ગુજરાત આખાનું, મોરબી એક નહીં, બરોબર.
ફોન ક્યારે આવ્યો હતો ને ત્યારે શું હતું ઘરમાં માહોલ?
બસ કંઈ જ નહીં, ફોન આવ્યો ત્યારે એકચ્યુઅલી હું તો સાથે નહોતો, ત્યારે પિતાશ્રી હોલમાં હતા અને હું મારા રૂમમાં હતો, એવું હતું. Thank you.
Thank you so much. એટલે કાંતિભાઈના પરિવારવાળા અને જે રીતના એમના પત્નીએ કહ્યું કે પડે પડ સાથે રહેજો ને માત્ર હવે મોરબીનું સારું નથી કરવાનું, આખા ગુજરાતનું સારું કરવાનું છે. મોટા ભાગે આજે જેટલા પણ મંત્રીઓ બન્યા છે એ મંત્રીઓના પરિવાર માટે દિવાળી વહેલા આવી ગઈ છે, બધા જ ખૂબ ખુશ છે. ક્યારે કામ કરશે, કેવી રીતના કરશે, બધા જ આગળના પ્રશ્નો છે. અત્યારે સ્વાભાવિક રીતના પરિવારના સભ્યોને એવી આશા છે કે વધારે સારું પદ મળ્યું છે, વધારે સારું કામ કરી શકે.
હું કાંતિલાલ શિવલાલ અમૃતિયા.
હું રમેશભાઈ ભુરાભાઈ કટારા.
હું શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
જે કોઈ બાબત
મારી
વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે
અથવા મારા જાણવામાં આવશે
અથવા મારા જાણવામાં આવશે તેની જાણ
તેની જાણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ તરીકે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં.
કોઈ પણ વ્યક્તિને અથવા વ્યક્તિઓને કરીશ નહીં.
અથવા તેની કે તેમની આગળ
અથવા
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
बहुत बधाई, अभिनंदन, स्वागत।